હે ભગવાન, મારે શું કરવું? આ બાપ દીકરો બે બેઠા બેઠા ખાટલો જ તોડ્યા કરે, કાંઈ કામ ધંધો તો કરવો નથી. બહાર નીકળે તો ખબર પડે ને ગામમાં આપણી શું વાતું થાય છે. ગામના તો એમ કહે છે કે બાપ હારેજનો છોકરો ગયો તોય પવણાતા નથી, બેઠા બેઠા ખાટલો તોડ્યા કરે અને ગઢા ક્યાં તોય જવા નીકળો. એટલે હા ભળો છો કે આ કાનેથી સાંભળીને આ ઓલા કાને કાઢી નાખો કે ઉપરથી શબ્દ વહી જાય, ખબર જ નથી પડતી. હે ભગવાન, તમે આ હું મને બળતરા કરવા ગુડી? ઓલા જન્મમાં મેં હું પાપ કર્યા છે કોને ખબર. અલા કા સાંભળો છો કે ઉપરથી વહી જાય? ગામમાં શું વાતું થાય તમને ખબર છે? આપણો ગીગલો અવળો તો નહીં રહ્યો, લાલુ હવે મોટો થઈ ગયો, હવે એને કઈક પવણાવાનું કરો, વીસ વર્ષનો થવા આવ્યો. એલા તમે સાંભળો છો કે ગામમાં શું વાતું થાય? આપણો લાલો ગગા જેવો નહીં રહ્યો, હવે મોટો થઈ ગયો, એને કાંઈક પવણાવાનું કરો. બેઠા બેઠા ગઢા છે તોય જવાની ના શોખ પૂરા કરે, લાલાને પવણાવાનું તો કર. હે ભગવાન, આ બધી બળતરા મને જ હોય, હવે તું ઉપાડી લેતો હારું.
ગઢો થઈ ગયો, ગઢો તું થઈ ગઈ કે હું હજી ત્રીસ વર્ષનો છું, હજી ધોળો મોળો છો નથી કે વીસ પિહાજ છું હું, હજી ઘટો મૂકો એમ નથી હજી ઢીલું હું.
અલા તમે મૂછું ધરખી કર્યા કરશો, લાલુની કઈ બળતરા છે કે હવે કઈ ગીગલો ના હેરો, મોટો વીસ વર્ષનો થઈ ગયો, હવે પવણાવાનું કાંઈક કરો.
વીસ વર્ષનો થઈ ગયો મને ખબર ન પડી. હવે તું મૂંગી મારી, હવે તું હજી હું વીસ વર્ષનો ત્રીસ વર્ષનો હજી હું છો, પચાસ વર્ષનો છો હજી હું. લાલો જવાન થઈ ગયો છે.
તો બસ વીસ વર્ષનો થઈ ગયો, કાંઈક પવણાવાનું કરો.
તને કોને કીધું આવું બધું પરણાવવાનું આવડું? તને બધી ખબર પડે એવું કઈ?
હા.
હું હા, આમ જો મને બધી ચિંતા હોય, છોકરો તારો એકલો નથી, મારો છોકરો છે, ચિંતા મને બધી હોય. તું ચિંતા બધી કરી માં, બાપ શું એનો બધો રાખે. મને ઊંઘ ના આવતી કે લાલો મારો નાનો ગીગો નથી, હું એનો બાપ છું, બધી બળતરા મારે બધી હોય. રાખે મને ઊંઘ આવતી નથી, છોકરો મારો જવાન થયો છે, મને ખબર પડે. પણ આમ જો મેં બધી વાત કરેલી છે, પછી કોક રાણના હા પાડે તો થાય ને. મારું તો બધું વગા મારી ફૂઈએ મને પરણાવ્યો. હવે આનું કોઈની વાહ કોઈ ધોડે એમ નથી, ક્યાંય મેળ જ ન આપણામાં થાવા નથી દેતા. ક્યાંક આડાડું તા કઈ કે આમ પીવે, બાપ દીકરો કઈ કામ ધંધો ન કરતા. હવે છોકરાનું લાલાનું જ ના પાડે એમ કે બાપે કઈ કામ ધંધો ન કરતો, ખાટલો તોડે બાપ દીકરો, એવું ના જઈને કઈ આવે છે. આવા નરાધમો આવા છે, કોઈનું થાવા દે એમ જ નથી. મેં અઢારસો જગ્યાએ વાત કરી છે, બે જગ્યાએ વાત હાલે છે, આના આના ખાય છે, હું ધામ ધંધો કરે છે છોકરો. હું કઈ છે સુરત છે, કામ હીરા ગહે છે, એવું ફાંકા માર્યા. આ જો ને કઈ નવરી ના કઈ કામ ન કરતો, તારી પર ઉતરો, ખાવું પીવું ખાટલા તોડવા અને બાપની જેમ ખાવું પીવું ખાટલા કરવા. જવાન છો એને ન ખબર પડે કે આપણે આવું કામ કરી, તારે થોડું ઘણું કહેવાય. બધી બળતરા મને જ હોય બધી. આમ જો આજ શું વાર છો, બુધવાર છો ને, કાલે પરમ દિવસે આપણે છોકરી જોવા જવાનું છે. લાલાને તું બે ચાર કરી દેજે હમાય. આ ના કે બહુ બોલે નહીં, નાકમાંથી બોલે ને એનો બાપ ના કોઈ હા નહીં પાડે, સીધી ના જ પાડી દે. એક વાર તારી જેમ નાકમાં બોલે છે ગેંગો ગેંગો છે તારી ઉપર ઉજરો બધો, મારા એક લખણ જ નહીં એની માથે. એટલે જ કહું થોડુંક તું કાંઈક શીખવાડ તું. કાલે આપણે જવાનું છે પારકા પાદર લઈને, બધી બળતરા મારે જ રહે બધી. સાંભળ્યું મેં કીધું એ બધું?
હા હા
તો ઠીક, કાલે ને પમદી આપણે લાલાનું જોવા જવાનું છે. કેતી નહીં અમે આમ જઈએ છીએ, નકર કાંઈ થવા નહીં ગયા. તરત કે હે કામ ધંધો કાંઈ કરતા ને તરત કાપી નાખશે, ત્યાં થવા નહીં ગયા આપણા લાલાનું. સાંભળ્યું ને?
હા હા
બસ એમ લાલાના સાંજે આવે એટલે કહી દેજે. અત્યારે તમે ગયો છે ઓટલા ભાંગવા, ભૂખ લાગી છે બહુ, કઈ રાંધ્યું છે કે?
હા, શાક રોટલો કર્યો છે ને.
ઠેક, ઊનો રોટલો કર્યો ને મારે આટું કકડો ભાવે છે, ઢીલો ન ભાવતો, ગારા જેવો લાગે રોટલો.
હા હા,
ટાઢો ઊનો કર્યો ને બે મને હાંસો જેવો પાછી તું.
ઊનો ઊનો કર્યો તમારી હાટુ. હા હા
હવે અમારી ઉંમર થવા આવી છે એટલે કઈ ગઢો નથી થઈ ગયો.
હા, તો
હાલો ખાઈ લે. હું શાક કર્યું?
બટાટાનું શાક કર્યું.
બટાટા ખાઈ ખાઈને મને એસિડિટી થઈ ગઈ. કંઈક માણા થાય, કંઈક સારું ખવડાવો, શીંગ ભજીયા ખવડાવો, શેરો ખવડાવો, શાકપુરી ખવડાવો. હવે ઉનાળો છે, રસપુરી ને એવું કાંઈક ઘરે ખવડાવો. માણા ખાવ ને થોડીક દયા ખાવ ને. આ ગાંઠિયા ને બટાટા ખાઈને મને કેવો કરી દીધો. આ ટાટિયા હાલતા ને બટાટા ખાઈ ખાઈ. આમ જો કાલે ને પમદી આપણે છોકરી જોવા જવાનું છે, આપણા લાલાની આનંદ કરવાનો છે. માતાજીને પ્રાર્થના કરો કે આપણો લાલો ધ્યાનમાં આવી જાય. આ નાગીનો એને ધ્યાનમાં આવે એમ નથી, નાકમાં બોલે છે પાછો. આ ગેંગલો છે તારી જેવો. થઈ જા, માતાજી ક્યાંક એનું રાગે પાડી દે. એના બાપાનું પાડી દીધું, એનું થઈ જાય ને. હું કઈ દેખાવડો જેવો તેવો છો? પ્રજા કોની છે? તું કઈ નબળી છો? જય માતાજી મિત્રો, તો કેવો લાગ્યો તમને અમારો વિડીયો? જો આવીને કોમેડી જોવા માટે આવનારો ભાગ જોજો બીજો. અમારા લાલાની સગાઈ કરવાની છે, છોકરી જોવા જવાનું છે. તો તમને વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને જોતા રહેજો Mehul mojilo.